આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશ આજે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તેમની એકસો ચોત્રીસમી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. કોંગ્રેસે રાજ્યમાં બાકી રહેલા ચાર લોકસભા મતવિસ્તારો તેમજ વિધાનસભા પેટાચૂંટણી માટેના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આગામી લોકસભાની વિવિધ બેઠકો પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પંદર, સોળ અને અઢારમી એપ્રિલે ઉમેદવારીપત્રો ભરશે. અને રાજ્યમાં વધી રહેલી ગરમી વચ્ચે ગઈકાલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આજે પણ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના. સમાચાર વિગતવાર. દેશ આજે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તેમની એકસો ચોત્રીસમી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. આ અવસરે રાજ્ય સહિત દેશભરમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય સમારોહ નવી દિલ્હી સંસદ ભવન લોન ખાતે યોજાશે, જ્યાં તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે ડોક્ટર આંબેડકરની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. એક સંદેશમાં રાષ્ટ્રપતિએ જણાવ્યું કે સામાજિક પરિવર્તનના પ્રણેતા અને બહુમુખી વ્યક્તિત્વ ધરાવતા બાબા સાહેબ આંબેડકરે ન્યાયશાસ્ત્રી, શિક્ષણશાસ્ત્રી, અર્થશાસ્ત્રી, સમાજ સુધારક અને રાજકીય નેતા તરીકે દેશ અને સમાજ માટે અસાધારણ યોગદાન આપ્યું છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે આજે પણ બંધારણીય પ્રણાલીમાં તેમનો દ્રઢ વિશ્વાસ ભારતીય લોકશાહી અને સુશાસનનો પાયો છે. તેમણે કહ્યું કે ડોક્ટર આંબેડકરે પોતાનું સમગ્ર જીવન સમતાવાદી સમાજની સ્થાપના માટે સમર્પિત કર્યું અને દલિત લોકોના ઉત્થાન માટે સંઘર્ષ કર્યો. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ લોકોને ડોક્ટર આંબેડકરના આદર્શોને અપનાવવા અને દેશના સર્વસમાવેશક વિકાસ માટે સામૂહિક રીતે કામ કરવા અપીલ કરી હતી. ઉપરાષ્ટ્રપતિએ તેમના સંદેશમાં જણાવ્યું કે ભારતના મહાન સપૂત ડોક્ટર આંબેડકર માત્ર ભારતીય બંધારણના ઘડવૈયા જ નહીં, પરંતુ સામાજિક ન્યાયના પ્રણેતા પણ હતા. તેમણે ઉમેર્યું કે સામાજિક અસમાનતા અને ભેદભાવ નાબૂદ કરવા માટે તેમના અવિરત પ્રયાસો પેઢીઓને પ્રેરણા આપતા રહેશે. તેમણે લોકોને ડોક્ટર આંબેડકર દ્વારા સ્થાપિત આદર્શોને અપનાવવા અને ન્યાય અને સમાન સમાજના તેમના દ્રષ્ટિકોણને સાકાર કરવા માટે કામ કરવા અપીલ કરી હતી. ભાવનગર જિલ્લામાં બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પદયાત્રા અને પુષ્પાંજલિનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપ અધ્યક્ષ શ્રી અભયભાઈ ચૌહાણની અધ્યક્ષતામાં ભાજપ કાર્યાલયથી જશોનાથ સર્કલ ખાતે બાબા સાહેબની પ્રતિમા સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ જશોનાથ ખાતે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવશે.
બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગરની સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત ખાતે Doctor Ambedkar Centre for Excellence અને એસટી એસસી સેલ દ્વારા એક વિશેષ કાર્યક્રમ ગઈકાલે યોજાઈ ગયો, જેમાં ડોક્ટર આંબેડકરની વિકસિત ભારત વિશેની દૂરદ્રષ્ટિ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે સેન્ટ્રલ યુનિવર્સિટી વક્તવ્ય સ્પર્ધાનું પણ આયોજન કરાયું હતું. કોંગ્રેસે રાજ્યમાં બાકી રહેલા ચાર લોકસભા મતવિસ્તારો તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટેના ઉમેદવારોના નામો જાહેર કર્યા છે. કોંગ્રેસે મહેસાણા, રાજકોટ, નવસારી અને અમદાવાદ પૂર્વ લોકસભા મતવિસ્તારો તથા વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવારોના નામો જાહેર કર્યા છે. કોંગ્રેસે મહેસાણા લોકસભા બેઠક માટે રામજી ઠાકોર, અમદાવાદ પૂર્વમાં હિંમતસિંહ પટેલ, રાજકોટમાં પરેશ ધાનાણી, નવસારી બેઠક માટે નૈષધ દેસાઈને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે તથા વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી માટે દિનેશ પટેલના નામ જાહેર કર્યા છે. અમારા મહેસાણાના પ્રતિનિધિ જણાવે છે કે મહેસાણા બેઠક પર ભાજપના હરિભાઈ પટેલ સામે કોંગ્રેસે ક્ષત્રિય ઠાકોર સમાજના અગ્રણી રામજીભાઈ ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. નવસારી લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે જાહેર થયેલા નૈષધ દેસાઈએ આ ચૂંટણી હારજીત માટે નહીં પણ દેશના લોકતંત્ર અને અસ્મિતા માટે છે તેમ જણાવ્યું હતું. આગામી લોકસભાની વિવિધ બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પંદર, સોળ અને અઢારમી એપ્રિલે ઉમેદવારી પત્રો ભરશે. કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા પોરબંદરથી, અમદાવાદ પૂર્વના હસમુખ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા સુરેન્દ્રનગરથી પંદરમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા રાજકોટથી, સાબરકાંઠાના શોભનાબેન બારૈયા ભાવનગરથી, નીમુબેન બાંભણિયા પાટણથી, ભરતસિંહ ડાભી બનાસકાંઠાથી, રેખાબેન ચૌધરી અમદાવાદ પશ્ચિમથી, દિનેશ મકવાણા સોળમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ નવસારીથી અઢાર એપ્રિલે, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી ઓગણીસ એપ્રિલે ગાંધીનગરથી ઉમેદવારી પત્ર ભરશે. બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, સુરેન્દ્રનગરના ઋત્વિક મકવાણા, જામનગરના જેપી મારવિયા, બારડોલીમાં સિદ્ધાર્થ ચૌધરી પંદરમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે, જ્યારે કચ્છના ઉમેદવાર નીતેશ લાલન, સાબરકાંઠાના ડોક્ટર તુષાર ચૌધરી, ગાંધીનગરમાં સોનલ પટેલ, અમદાવાદ પશ્ચિમના ભરત મકવાણા, અમરેલીના જેનીબેન ઠુમ્મર, છોટાઉદેપુરના સુખરામ રાઠવા, વલસાડના અનંત પટેલ, પંચમહાલના ગુલાબસિંહ ચૌહાણ અને પોરબંદર બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સોળમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. પાટણ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર, જૂનાગઢના હીરાભાઈ જોટવા, આણંદના અમિત ચાવડા, ખેડાના કાળુભાઈ ડાભી, દાહોદના ડોક્ટર પ્રભાબેન તવિયાડ, વડોદરાના જશપાલસિંહ પઢિયાર અને સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી અઢાર એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે.
આગામી લોકસભાની ચૂંટણીમાં પ્રચારમાં રાજકીય પક્ષો દ્વારા વેગીલો બની રહ્યો છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાને સંબોધતા પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશભાઈએ મોદી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાની ગામે ગામ સુધી પહોંચાડી છ લાખથી વધુ લીડથી ભાજપના ઉમેદવારોને જીતાડવા અપીલ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. રાજ્યમાં વધી રહેલી ગરમી વચ્ચે ગઈકાલે કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવતા ભર ઉનાળે પવન સાથે વરસાદ વરસ્યો હતો. ગઈકાલે સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો છે. અમરેલી શહેર ઉપરાંત ધારી અને ગીર પંથક તથા કચ્છના ભુજ જિલ્લાઓમાં અને રાજકોટ જિલ્લાના ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલે કમોસમી વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદના પગલે કેરી તથા ઉનાળુ પાકોમાં નુકસાનની ભીતિથી ખેડૂતો ચિંતાગ્રસ્ત બન્યા છે. હવામાન વિભાગના અહેવાલ અનુસાર આજે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદના ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના છે. પંદર એપ્રિલથી અઢાર એપ્રિલ વચ્ચે રાજ્યમાં ફરીથી ગરમીનો પ્રકોપ વધવાની પણ સંભાવના છે. અમારા કચ્છ જિલ્લાના પ્રતિનિધિ હેમાંગ પટની જણાવે છે કે જિલ્લાના લોડાઈ, ખેંગારપર, મોખાણા, નડાપા, રાપર ખોખરા, રતનાલમાં પવન સાથે કમોસમી વરસાદ ગઈકાલે વરસ્યો હતો. જિલ્લામાં આગામી બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી હોવાથી કચ્છના નાના રણમાં વછરાજ બેટ દાદાની જગ્યાએ આવતા શ્રદ્ધાળુઓને રણમાં પ્રવેશ ન કરવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. વડોદરા ગેરતપુર સેક્શનમાં ચાલી રહેલી નોન ઇન્ટરલોકિંગ કામગીરીના પગલે વડોદરા અમદાવાદ ઇન્ટરસિટી સહિતની ટ્રેનના દસ ફેરા આજે રદ કરવામાં આવ્યા છે. જે મુજબ Vadodara Ahmedabad intercity, Vadodara Ahmedabad MEMU, Ahmedabad Anand, Vadodara Godhra MEMU train આજે રદ રહેશે. મુંબઈ સેન્ટ્રલ અમદાવાદ એક્સપ્રેસ વડોદરા અમદાવાદ વચ્ચે રદ રહેશે. અમદાવાદ વલસાડ ગુજરાત ક્વીન વડોદરા સુધી જ દોડશે. Jamnagar Vadodara intercity express Ahmedabad Vadodara વચ્ચે રદ રહેશે. વડોદરા અમદાવાદ મેમુ આણંદ સુધી જ દોડશે. આવતીકાલે ગોધરા આણંદ મેમુ રદ રહેશે. વેકેશનમાં મુસાફરોની ભારે ભીડને પગલે પશ્ચિમ રેલવે દ્વારા સાબરમતી અને અમદાવાદની પટના માટેની બે વિશેષ ટ્રેનો ચલાવાશે. સાબરમતી પટના સ્પેશિયલ સોળ એપ્રિલથી દર મંગળવારે સાબરમતીથી ઉપડશે. અઢારમી એપ્રિલથી દર ગુરુવારે પટનાથી ઉપડશે. અમદાવાદ પટના સ્પેશિયલ અમદાવાદથી એકવીસ એપ્રિલથી દર રવિવારે અને પટનાથી ત્રેવીસ એપ્રિલથી દર મંગળવારે ઉપડશે. આ ટ્રેનના બુકિંગ પંદર એપ્રિલ સુધી પંદર એપ્રિલથી શરૂ થશે. સાહસિક રીતે વિશ્વના પાંચ દેશોમાં સાયકલ પ્રવાસ પૂર્ણ કરી પોતાના વતન પાટણમાં પરત ફરેલા મૌલિક પટેલનું બાલીસણ ગામના ગ્રામજનો અને પરિવારજનો તથા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પાટણ જિલ્લાના પદાધિકારીઓ દ્વારા ગઈકાલે ઉષ્માપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. મૌલિક પટેલ ડોક્ટર બન્યા બાદ ગુજરાતના વિવિધ વનવાસી વિસ્તારોમાં અઢારસો કિલોમીટર જેટલી સાયકલ યાત્રા પૂર્ણ કરી ઉચ્ચ અભ્યાસ માટે કેનેડા ગયા હતા. કેનેડાના પીઆર પ્રાપ્ત કરી મૌલિક પટેલે વિશ્વના પાંચ દેશોમાં સાહસિક રીતે સાયકલ યાત્રા પૂર્ણ કરી હતી. ભરૂચના નર્મદા માર્કેટયાર્ડમાં ગઈકાલે રાત્રે આગની ઘટના બની હતી. આ આગ અન્ય ગોડાઉનોમાં પણ પ્રસરી હતી. આગ લાગવાની ઘટનાને પગલે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે આગના કારણે કોઈ જાનહાનીના સમાચાર નથી. આગના પગલે ત્રણથી વધુ અગ્નિશામક દળો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશ આજે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તેમની એકસો ચોત્રીસમી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. કોંગ્રેસે રાજ્યમાં બાકી રહેલા ચાર લોકસભા મત વિસ્તારો તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટેના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આગામી લોકસભાની વિવિધ બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પંદર, સોળ અને અઢારમી એપ્રિલે ઉમેદવારી પત્રો ભરશે. અને રાજ્યમાં વધી રહેલી ગરમી વચ્ચે ગઈકાલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આજે પણ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.